નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. અત્યારે હાલ એક મોટા દુઃખદ સમાચાર મળી રહ્યા છે. શહેરમાં હૃદયરોગના હુમલાથી વધુ બે વ્યક્તિના મોત નીપજ્યા છે, જેમાં ભક્તિનગર હાઉસિંગ સોસાયટીમાં રહેતા અને 5 માસ પૂર્વ લગ્નગનથી જોડાયેલા નવોઢા અને રેલનગરમાં આવેલી વીર સાવરકર નગરીમાં આધેડનું મોત નીપજતા પરિવારમાં માતમ છવાયો છે. આ બનાવ અંગે પોલીસમાંથી જાણવા મળતી વિગતો મુજબ, ભક્તિનગર હાઉસિંગ સોસાયટીમાં રહેતા ઈશિતાબેન આકાશભાઈ દેવ નામના 35 વર્ષીય મહિલા ગઈકાલે વહેલી સવારે પોતાના ઘરે હતા ત્યારે અત્યારે લઘુશંકા કરવા માટે બાથરૂમમાં ગયા હતા અને તે સમયે અચાનક બેભાન થઈને ઢળી પડ્યા હતા. તેઓ નીચે પટકાયા હોવાનો અવાજ આવતા પરિવારજનોએ જાગ્યા હતા અને તેઓને 108 મારફતે તાત્કાલિક સારવાર અર્થે સિવિલ હોસ્પિટલ ખસેડાયા હતા. અહીંયા ફરજ પરના તબીબોએ તેઓને તપાસી મૃત જાહેર કર્યા હતા. જો કે આને હાર્ટ એટેક આવ્યા બાદ પ્રાથમિક તારણ આપવામાં આવ્યું હતું. આ મામલે ત્યારે ભક્તિનગર પોલીસના સ્ટાફ દ્વારા તપાસ કરતા જાણવા મળ્યું હતું કે તેઓને આકાશભાઈ સાથે 5 માસ પૂર્વ લગ્ન થતા હતા અને હાલ તો તે મોતનું સચોટ કારણ જાણવા ફોરેન્સિક પીએમ કરવામાં આવ્યું છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.